નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. હું જિગ્નેશ નરેન્દ્રભાઈ પંડ્યા. મારી ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો તે સંદર્ભે આપ સૌ બાવળા શહેરના નાગરિકો અને ભાજપના પાયાના કાર્યકર્તાઓને જણાવવા માગું છું કે આ ઘટના દસ સાત બે હજાર પચીસને સાંજે છ વાગ્યા આજુબાજુ બનેલ અને આ ઘટનાક્રમની સમગ્ર માહિતી મીડિયાના માધ્યમથી આપ સૌને મેં જાણ કરેલ. આ જ જીવલેણ હુમલાને લગભગ અડતાલીસ કલાક ઉપર થઈ ગયેલ, તેમ છતાં મારી એફઆરઆઈ હાલ સુધી નોંધવામાં આવેલ નથી. આ ફરિયાદ એફઆરઆઈ રોકવામાં કોણ મોટા માથાઓ સામેલ છે તેનો જવાબ બાવળા શહેર પોલીસ આપે. મારી સાચી રજૂઆત અને માહિતી ના લઈ એમની મરજી મુજબ અને એમની ઈચ્છા મુજબ ફરિયાદ નોંધાવવાનું મારી ઉપર પ્રેશર કરેલ, પરંતુ આપ સૌને હું સભાનતાપૂર્વક જણાવવા માગું છું કે જે ફરિયાદ મેં તેમને જણાવેલ છે તે લેવામાં બાવળા પોલીસ સ્ટેશન આનાકાની કરે છે. હવે મારી પાસે આપ સૌ બાવળા શહેરના નાગરિકો અને ભાજપના પાર્ય પાયાના કાર્યકર્તાઓને જણાવવાનું કે જો હવે મારી ઉપર કે મારા પરિવાર ઉપર જીવલેણ હુમલો થશે અથવા અમને જાનથી મારી નાખવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી બાવળા શહેર પોલીસ સ્ટેશનની અને બાવળા પોલીસની રહેશે. અને આવતીકાલ તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવાર સવારે અગિયાર વાગ્યા સુધીમાં મારી એફઆરઆઈ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો હું બાવળા શહેર પોલીસ સ્ટેશનની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આમરણાંત ઉપવાસ ઉપર બેસવાનો છું, જેમાં મને કંઈ પણ થશે અથવા મારા પરિવારને કંઈ પણ થશે તેની સંપૂર્ણ જવાબદારી બાવળા શહેર પોલીસ સ્ટેશનની રહેશે. જે પણ લોકો આ ફરિયાદ અટકાવવાની કોશિશ કરે છે અને જે પણ મોટા મોટા માથાઓ આની પાછળ ફરિયાદ અટકાવવાનું કામ કરે છે તેમને હું જણાવવા માગું છું કે મારી મુઠ્ઠી હાલ બંધ છે ત્યાં સુધી સારું છે. જો આ મુઠ્ઠી ખોલી દઈશ તો બાવળા શહેર વિધાન બાવળા સાણંદ બાવળા વિધાનસભામાં રાજકીય ભૂકંપ આવશે, એ ધ્યાનમાં રાખે. મારી પાસે બધું જ છે જે હાલ જણાવવા નથી માંગતો.
મહેરબાની કરી મારું મોઢું ખોલવામાં, આંગળી નાખી મોઢું ખોલવામાં ના આવે અને બાવળા શહેરને પોલીસ સ્ટેશન, બાવળા શહેર પોલીસ સ્ટેશને એમનું કામ કરવામાં આવે, કામ કરવા દેવામાં આવે અને એમને એફઆરઆઈ નોંધવાનું જણાવવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ.